આપ જોઈ રહ્યા છો vtv news સમાચારોમાં આપની સાથે હું છું સોનલ પટેલ. બુલેટિનની શરૂઆત કરીએ મહત્વપૂર્ણ સમાચારથી. રાજકોટમાં પરશોતમ રૂપાલા દ્વારા ટિપ્પણીને લઈને ચૂંટણી પંચે ક્લીન ચીટ આપી દીધી છે. પરશોતમ રૂપાલા સામે આચારસંહિતા ભંગની ફરિયાદ થઈ હતી, ત્યારબાદ તપાસ કરવામાં આવી. તપાસના રિપોર્ટના મુદ્દાઓ ચર્ચાનો વિષય બન્યો છે. ચૂંટણી પંચના તપાસ રિપોર્ટમાં નિવેદન કરાયું તે સ્થળ જાહેર સભા ન હોવાનો ઉલ્લેખ છે. જે કાર્યક્રમમાં પ્રવચન થયું તે કોઈ રાજકીય સભા કે કોઈ જાહેર સભા ન હતી. જોગીરામ પરમારના ઘરે તેમના પિતાનું અવસાન થતા ભજન કીર્તન કાર્યક્રમનું આયોજન કરાયું હતું. ત્યાં એક પણ પક્ષના નિશાન કે ચિહ્ન જોવા મળ્યા ન હતા. પરશોતમ રૂપાલા સ્પીચમાં મહારાજા શબ્દનો ઉપયોગ કરી રહ્યા છે. કોઈ ચોક્કસ જ્ઞાતિ વિશે કોઈ ઉલ્લેખ કરવામાં આવ્યો ન હોવાનું સામે આવ્યું છે. શનિ મયર આપણી સાથે લાઈવ જોડાયેલા છે. શનિ, રાજકોટમાં પરશોતમ રૂપાલા દ્વારા જે ટિપ્પણી કરવામાં આવી હતી ત્યારબાદ ક્ષત્રિય સમાજ દ્વારા ઠેર ઠેર વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યો છે. હવે ચૂંટણી પંચે ક્લીન ચીટ આપી દીધી છે. વધુ વિગતો.
સોનલ, જીતની વાત કરવામાં આવે તો રાજકોટમાં છેલ્લા ઘણા દિવસથી આ ચર્ચાસ્પદ મુદ્દો રહ્યો છે. જે રીતના પરશોતમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજ અંગેની ટિપ્પણી કરવામાં આવી તેને લઈને કલેક્ટરે ક્લીન ચીટ આપી છે. જે ચૂંટણી પંચમાં ફરિયાદ નોંધાઈ હતી, જે આચારસંહિતા ભંગની ફરિયાદ નોંધાઈ હતી, કલેક્ટરે ક્લીન ચીટ આપવાનું કારણ છે તે સામે આવ્યું છે. જેમાં મહત્વની વાત કરવામાં આવે તો તેમને જે મુદ્દાઓ ત્યાં ટાંક્યા છે, જેમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે મહારાજા શબ્દનો ઉપયોગ કરવામાં આવ્યો હતો, કોઈ પણ પર્ટિક્યુલર જ્ઞાતિનો ઉપયોગ છે તે કરવા નામ લઈને કરવામાં નથી આવ્યો. પાછું બીજી મુદ્દામાં તેમાં એવું ટાંક્યું છે કે કોઈ પણ પક્ષ કે ચિહ્નમાં ત્યાં લગાવવામાં નહોતું આવ્યું, તે માત્ર જે અન્ય કાર્યક્રમ હોવાનું સામે આવી રહ્યું છે. કોઈ પક્ષનો ચિહ્નનો કાર્યક્રમ ત્યાં જોવા મળી રહ્યો ન હતો. ત્રીજો મુદ્દો એ ટાંક્યો હતો કે ત્યાં કોઈ જાહેર સભા કે આ સરઘસ કે રેલી દરમિયાન આ ભાષણ છે તે નહોતું આપવામાં આવ્યું. તેમના શેડ્યુલ બહાર, એટલે કે જે ભજનનો જોગીરામ જે પરમાર છે તેમના ઘરે ભજનનો કાર્યક્રમ હતો, ત્યાં હાજરી આપી હતો. તે દરમિયાન આ જે સમગ્ર બાબતને લઈને તેઓએ આ જે મુદ્દો છે તે બોલ્યા છે. એટલે તેમને ક્લીન ચીટ આપવાના મુદ્દાઓ છે તે સામે આવી રહ્યા છે. પરંતુ સવાલ એ ઉભી રહ્યો છે કે આ સમગ્ર બાબતને લઈને કલેક્ટરનો ક્લીન ચીટ તો આવી ગઈ છે, પરંતુ હવે કોઈ આ મામલે વધુ ફરિયાદ થશે કે કેમ? કારણ કે જે રીતના આચારસંહિતા ભંગની ફરિયાદ છે તે નોંધાઈ હતી, બાદમાં કલેક્ટરે આવા જુદા જુદા મુદ્દાઓને ધ્યાને રાખીને તેઓને ક્લીન ચીટ આપી છે તે રિપોર્ટ સામે આવ્યો છે. જી સોનલ.
જી શનિ, આભાર તમામ વિગતો માટે. તો રાજકોટમાં ભાજપના ઉમેદવાર પરશોતમ રૂપાલાએ ટિપ્પણી કરી હતી, તેને લઈને આચારસંહિતા ભંગની ફરિયાદ દાખલ થઈ હતી. હવે ચૂંટણી પંચે ક્લીન ચીટ આપી દીધી છે. પરશોતમ રૂપાલા સામે આચારસંહિતા ભંગની તપાસના રિપોર્ટમાં જે મુદ્દાઓ છે તે હવે ચર્ચાનો વિષય બન્યો છે, કારણ કે ચૂંટણી પંચના તપાસ રિપોર્ટમાં કહેવામાં આવ્યું છે કે પરશોતમ રૂપાલાએ જે નિવેદન આપ્યું તે સ્થળ જાહેર સભા હતી નહીં. જે કાર્યક્રમમાં પ્રવચન થયું તે રાજકીય સભા કે કોઈ જાહેર સભા ન હતી. તે જોગીરામ પરમારના ઘરે તેમના પિતાનું અવસાન થયું હતું, ત્યારબાદ ભજન કીર્તન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ કાર્યક્રમમાં નિવેદન આપવામાં આવ્યું છે.